બોલો ગૌ માત કી જય. મારું નામ રાધેશ્યામ બાપુ છે અને આ ગૌશાળા અમારી છેલ્લા વીસથી પચીસ વર્ષ થયા ચાલે છે. ધીમે ધીમે ગાયું અમારી વધતી રહી છે. અત્યારે ગાયું ચારસો ને દસ ગાયું છે, પણ હજી અમે ગાયું એક્સિડન્ટ થઈ ગયેલી, પછી કોઈ પકડી જતા હોય એને અમે છોડાવી છીએ. એવી ગાયું ખૂટિયા ખૂટિયા કોઈ પકડી જાય ને કતલખાનાવાળા, એ અમે છોડાવી અહીંયા રાખી લઈએ છીએ રાધેશ્યામ ગૌશાળામાં. અને પોલીસ ખાતું કોઈ વાછડા કે વાછડિયું કે ગાયું વૃદ્ધ એ પણ મેળવા આવે પણ અમે સ્વીકારી લઈએ છીએ. તો અમારે ચારસો ને અત્યારે સંખ્યા ચારસો દસ વીસ એવી ગાયું થઈ ગઈ છે, તો અમારું આ પૂરું પડતું નથી. તો આ અમને સરકાર સહાય આપે તો પચીસ રૂપિયા આપે, તો અમે એવી સરકારને અપીલ કરવામાં આવે છે કે અમારી રાધેશ્યામ ગૌશાળા તરફથી અપીલ કરી છે કે અમને પચાસ રૂપિયા કાયમી ધોરણે અમને સરકાર આપે એવી પ્રાર્થના કરી છે. જય ભારત માતા, જય ગાય માતા.